મા અંબેનું સ્થાનક છે એ લાખો કરોડો શ્રદ્ધાળુઓના આસ્થા સમાન સ્થાનક છે અને આ સ્થાનકની અંદર કરોડો ભક્તો પોતાના જે પૈસા છે, રૂપિયા છે, એ પરસેવાની મહેનત છે, અહીંયા દાન સ્વરૂપે આપે છે, જેથી કરીને અંબાજી મંદિરનો વિકાસ થાય. પરંતુ જે પ્રમાણે આરટીઆઈમાં પ્રસ્થાપિત થઈ ચૂક્યું છે અને હવે તો મંદિરના દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદારે પણ સ્વીકારી લીધું છે કે આ પૈસા અમે ચૂકવેલા છે. મુખ્યમંત્રીશ્રીને અને એમના ધારાસભ્યોના, એકસો છપ્પન ધારાસભ્યોના જે આમંત્રણ આપેલું હતું વિધાનસભા અધ્યક્ષશ્રીએ, પરંતુ એ રૂપિયા જે છે એ મંદિર ટ્રસ્ટ દ્વારા ચૂકવાયા છે. સત્તરસો પચાસ રૂપિયા એ જમવાનો ખર્ચો અને લગભગ સાતસો ને વીસ રૂપિયા ચાનો ખર્ચો, એમ લગભગ બાર લાખ જેવી રકમ એ મંદિર ભાવિક ભક્તોના ટ્રસ્ટના દાનમાંથી જે આવે છે એમાંથી ચૂકવાઈ છે. અમે આજે સ્થાનિક ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી અને અમારા બધા જ કાર્યકર્તાઓ સાથે વહીવટદારશ્રીને આવેદનપત્ર આપીને અમે માગણી કરેલી છે કે આ પૈસા જલ્દીથી રિકવર કરવામાં આવે, સરકાર જોડેથી આ પૈસા જલ્દીથી પાછા લઈ લેવામાં આવે અને ખાસ કરીને અમારી જે માગ છે એ માગ જો સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર જે ધારાસભ્યો આપ જમીને ગયા છે, જે મુખ્યમંત્રીશ્રીનો વિસ્તાર છે, ધારાસભ્યોનો વિસ્તાર છે, તે અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટનો દાનનો ક્યુઆર કોડ લઈને ભાવિક જનતા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જશે અને આ બાર લાખ રૂપિયા જે છે એ અમે લોકોના દાન દ્વારા ફરીથી અંબાજી ટ્રસ્ટની અંદર આપીશું અને વસૂલ કરાવીશું અને ક્યુઆર કોડના માધ્યમથી સમગ્ર ગુજરાતને અમે જાગૃત કરીશું કે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટની અંદર જે પ્રમાણે ભક્તોના પૈસા રૂપિયા આપેલા દાનના છે એ કઈ રીતે નેતા અધિકારોની સરભરામાં ખર્ચવામાં આવે છે. આ સરભરાનો ખર્ચ સંપૂર્ણ રીતે બંધ થઈ જવું જોઈએ. ભૂતકાળમાં છેલ્લા દસ વર્ષની અંદર વીસ લાખ રૂપિયા આ રીતે નેતા અધિકારીઓની સરભરા માટે પણ અહીંથી આપવામાં આવ્યા હતા. અને હવે ખાસ કરીને અમને જાણવા મળ્યું છે કે એસટી નિગમે પણ લગભગ દોઢ કરોડ જેટલું બિલ એ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને મોકલેલું છે, જે હકીકતમાં સરકારે ચૂકવવાનું હોય. તો આવા પ્રકારના હવે પછી કોઈ પણ પ્રકારના બિલ દેવસ્થાન ટ્રસ્ટ ચૂકવે નહીં અને જે નાણાં ચૂકવી દીધા છે જનતાના પરસેવાની કમાણીના, એ નાણાં જલ્દીથી જે તે એજન્સી પાસેથી રિકવર કરે અને નહીં કરવામાં આવે તો કોંગ્રેસ સ્થાનિક ધારાસભ્યોના અને જે જે ધારાસભ્યો અહીંયા જમીને ગયા છે એમના વિસ્તારમાં જઈને માતાજી દેવસ્થાન ટ્રસ્ટનો ક્યુઆર કોડ મૂકીને લોકો જોડે આ પૈસા અમે દાન દ્વારા પાછા દેવસ્થાન ટ્રસ્ટને અપાવીશું.
આવ્યા છે. અમારી જોડે માનનીય ધારાસભ્ય શ્રી છે, જોડે અમારા અહીંના જે પણ અમારા પદાધિકારીઓ છે અને ભાવિક જનતા પણ છે. સૌ પ્રથમ તો જે પ્રમાણે આરટીઆઈ દ્વારા માહિતી મળી છે અને એની અંદર મુખ્ય ચૂંટણી અધિકારીના નામે એક કોટેશન મંગાવવામાં આવે છે અને એ કોટેશન પછી એના જે પૈસા છે, એનું બિલ છે, એ ચૂંટણી તો હતી નહીં એ પંદર તારીખની અંદર, પંદર બે તારીખે છવ્વીસ ત્રણે ચૂંટણીની જાહેરાત સોળ ત્રણે થઈ હતી, છતાં પણ એ બિલ મંગાવવામાં આવે છે, એ મંજૂર કરવામાં આવે છે અને પંદરમી ફેબ્રુઆરીના રોજ મુખ્યમંત્રી શ્રી, મંત્રી શ્રી અને બાકીના લોકોને વિધાનસભાના અધ્યક્ષ શ્રી આમંત્રણ આપે છે. અહીંયા આવે છે, ત્રણસો સાહીઠ રૂપિયાની ચાની ચુસ્કી, એટલે બે વખતની ચા એટલે સાતસો ને વીસ રૂપિયા અને સત્તરસો ને પચાસ રૂપિયાની જમવાની થાળી આ અહીંયા જમે છે, આરોગે છે અને એનું બિલ કલેક્ટર જે બનાસકાંઠા છે એ સૂચન કરે છે આપશ્રીને અને આપશ્રીના દ્વારા એ જે બિલ છે એ અહીંયા માતાજીના ધર્મપ્રેમી જનતાના જે રૂપિયા છે, દાનના રૂપિયા, એનેથી ચૂકવવામાં આવે છે. આપશ્રી દ્વારા રદિયો પણ આપવામાં આવ્યો અને એમાં તમે સ્પષ્ટ જણાવ્યું છે કે હા, અમે બિલ ચૂકવ્યું છે. તો આ બિલ હજી આજે બસો દિવસ થયા, હજી સુધી એ બિલ સરકારમાંથી પાસ નથી થયું. તો આપને વિનંતી છે કે સરકારમાંથી આ બિલ જલ્દીથી પાછું લઈ લો. જો પાછું લેવામાં નહીં આવે તો એકસો છપ્પન છપ્પન ધારાસભ્યોના ત્યાં અમે ક્યુઆર કોડ લઈને જઈશું. માતાજીનો ક્યુઆર કોડ તમે અમને આપો અને અમે એમના વિસ્તારમાં એમની ધર્મપ્રેમી જનતા સુધી એમણે ખાધેલા પૈસા છે એ પૈસા અમે પાછા લેવડાવીશું. Number one. Number two, એવું અમને જાણવા મળ્યું છે કે કોઈ મોટા નેતા, અધિકારી અથવા તો કોઈ મોટા નેતાના સંબંધીની બાબરીનું એક અહીંયા પ્રસંગ કરવામાં આવે છે. એના માટે પાછળ બધી તમે ધામધૂમથી સાફ સફાઈ કરાવો છો, બહુ સારી વાત છે. પણ હવે એ પ્રસંગ કરવામાં આવે તો એ પ્રસંગની અંદર મહેરબાની કરીને મંદિરના કોઈ રૂપિયા સરભરામાં ના ખર્ચાય, એ પણ આપણે અત્યારે જે અમે તમને અત્યારે આ આવેદન પત્રની અંદર લખેલું છે. આ સિવાય જો કોઈ બીજા બિલો અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને આવેલા હોય કે જે હકીકતમાં સરકારને ચૂકવવાના હોય, જેવા કે એસટી ભાડાના બિલ, જે લોકવાયકા ચર્ચાય છે કે એક દોઢ કરોડનું એસટીનું બિલ પણ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને મોકલવામાં આવેલું છે, તો અત્રે ધારાસભ્ય શ્રી સાથે કોંગ્રેસ પક્ષનું આખું ડેલિગેશન આપને વિનંતી કરે છે કે આવેદનપત્ર છે એનો અમને જવાબ આપજો, એના વિરુદ્ધ તમે શું કાર્યવાહી કરી છે એની વાત કરજો. આવેદનપત્ર છે એ માત્ર આવેદનપત્ર નથી, આને તમે ફરિયાદ પત્ર સમજીને આના વિરુદ્ધમાં જલ્દીથી કાર્યવાહી કરજો. અમારા સૌ વતી આપને જય અંબે.
બરાબર, શું પગલાં કરવાનું?
બહુ લાંબા ટાઈમ પછી ધીમે ધીમે જે માતાજીના શરણોમાં જે આવતું દોન છે એ પણ આ કરતા સરકારના કરતા હરતા મારફતે ક્યાંક ને ક્યાંક મોટે ભાગે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. એના અનુસંધાને કોંગ્રેસ પક્ષ વતી કોંગ્રેસના અહીંયા સ્થાનિક ધારાસભ્ય તરીકે આ લોકો જે કરતા હતા સરકારના જે મોનિતા છે, આટલા દિવસ લોકોને જનતાને આ લોકોએ નથી છોડી, સાથે સાથે આ વખતે માતાજીના પણ શરણોમાં જે દોન આવે છે એને પણ છોડ્યું નથી. ભાજપના કરતા હતા સરકારી અધિકારીઓ એટલું કોઈ જગ્યા પણ આવું નથી થતું. એવા સંજોગમાં આ વિસ્તારની અંદર, ગુજરાતની અંદર કોઈ જગ્યા આવા મોટા ખર્ચા નથી પડતા, પણ માતાજીના જે પૈસા આવે છે એ પૈસામાંથી એ ચાનો ખર્ચો જો સાતસો સાતસો જો થતા હોય અને જમવા માટે લોકોના સત્તરસો સત્તરસો રૂપિયા થતા હોય, આ ચોખ્ખો ભ્રષ્ટાચાર કહેવાય છે. એના વિરોધમાં સ્થાનિક ધારાસભ્ય તરીકે અમારા કોંગ્રેસ પક્ષના સર્વે સાથે રહીને આ ખોટો ઉપયોગ કર્યો છે, ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે, એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે ને માતાજીના આ રીતે કોઈ પણ જગ્યાએ આવા ભ્રષ્ટાચાર ખોટો ખર્ચો ના થાય એના માટે અમે ઉજાગર કરવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સર, તમે સ્થાનિક એમએલએ છો તો અગિયાર વર્ષમાં આપે કેટલા ઓડિટના રિપોર્ટ ચેક કર્યા છે ખરા અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના?
સાચી વાત તો એ છે કે હું પોતે એટલો બધો રિપોર્ટ તપાસ ના કરી શકું, પણ મેં જગ જાહેર અહીંયા જ્યારે જ્યારે હું અહીંયા આવું છું, હું પોતે જ માફી માતાજી ભાઈ માંગતો હોઉં છું કે અહીંયા આવું છું તો કપ ચા અથવા તો માતાજીની પ્રસાદ, એના સિવાય કોઈ અપેક્ષા રાખતો નથી. અને અહીંયા જે માતાજીના શરણોમાં જે છે કરતા હરતા છે તે ખોટું કરશે તો માતાજી એનો હિસાબ લેશે. હું આટલો મોટો હિસાબ ના લઈ શકું, પણ માતાજી છોડશે નહીં એટલું કહી અને એમને જાહેરમાં કીધું છે, માતાજીના હિસાબ જે કરો છો એ ખોટો ના કરતા, જે હોય તે સાચું કરવાનું, બાકી માતાજી છોડશે નહીં.